જેનો સર્વે કોમળ હોય ચિત્ત, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય રે ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
વાણી જેમની છે અમૃત જેવી.
જેની વાણી જેની છે અમૃત જેવી.
જેમની વાણી જેમની છે અમૃત જેવી.
જેની વાણી જેની છે અમૃત જેવી.
જેમની જેમની વાણી બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા સેવી.
જેમની વાણીમાં બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય રે ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
જેમના સત્સંગ સુખ ઉપજે.
જેમના સત્સંગ તે સુખ ઉપજે. જેમના સત્સંગ તે સુખ ઉપજે.
જેમના જેમના દર્શન તે દુઃખ જાય, સદગુરુ એવા સેવી.
જેમના જેમના દર્શન તે દુઃખ જાય, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય રે ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
એવો નિરમળ પ્રકાશ આપી નિજ નામનો.
એવા નિરમળ મસ્તક નામના.
એવો નિરમળ પ્રકાશ આપી નિજ નામનો.
એવા નિરમળ જગયામિનો નામના.
એક એ તો પલમાં કાઢે અંધકાર, સતગુરુ એવા સેવી.
એ તો પલમાં કાઢે અંધકાર, સદગુરુ એવા સેવી.
જ્ઞાન
ગુણવાન સદગુરુ એવા સેવી.
એવા જય દેવ કહે સંતોને સેવા.
એવા જય દેવ કહે સંતને સેવકા.
એવા જય દેવ
એવા જય દેવ કહે સંતને સેવકા.
એક કરે નવજીવન નિર્વાણ, સતગુરુ એવા સેવી.
એવા એવા જ્ઞાની હોય ગુણવાન, સદગુરુ એવા સેવી.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સતગુરુ એવા સેવી.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવી.
તો સિદ્ધરે જાણીને તમને સેવિયા.
મેં તો સિદ્ધરે જાણીને તમને સેવિયા.
મેં તો સિદ્ધરે જાણવિયા.
મેં તો સિદ્ધરે જાણીને તમને સેવિયા.
મારા હૃદયમાં દિલને જીવન ભલેને જાગિયા.
મારા રુદિયામાં દિવસને રાત, જીવન ભલન જાગિયા.
મેં તો સિદ્ધરે જાણીને તમને સેવિયા.
અમે તો સિદરે જાણીને તમને સેવિયા.
મેં તો પ્રેમના રે પાઠ મંડાવ્યા.
અમે તો પ્રેમના એ પાઠ મંડાવી.
હા, હાલો. સદગુરુ ભગવાન
ભગવાન કી જય. તાળીઓના ગગડાટથી વધાવો.
બોલો સદગુરુ.
મહારાજની. ડોક્ટર સાહેબને વધાવો તાળીઓના ગગડાટથી. બસુ ભક્ત મંડળને અમારે કોણાદરથી મહારાજ પધારી પણ એમને સન્માન કરશે એવા આશ્રમ મહારાજને પણ એક ફરજ તાળીઓના ગગડાટથી વધાવો. જો આવું કઈ કાર્ય કરો આપણું સન્માન થાય હો.
પેલા નોમ બોલજો, કોણ છે? ચંડેશ્વરી શાંતિભાઈ ભક્તરાજ એવા એમનું સ્વાગત કરે છે. આપણા વસરો મહારાજને પણ સ્વાગત કર્યું. અમારા ભક્તરાજ એવા પ્રહલાદભાઈ એમનું સન્માન કરે છે. બીજું આપણા મઠના પૂજારી એવા જગદીશગીરી મહારાજ પણ એમનું શાન ઉડાડી સન્માન કરે.
સુરેશભાઈ કોણોદર,
કાણોદર નિવાસી અમારા સુરેશભાઈ પણ એમનું સન્માન કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
નીતુસિંહ કોણોદર, નીતુસિંહ કોણોદર.
નીતુસિંહ કોણોદર પણ એમનું સન્માન કરે છે. જય ગુરુ મહારાજ. હા, હવે પતી ગયું.
ફોન કોઈ પૂછો તકલીફ હોય તો જગદીશભાઈ કો કો અમારે સુરેશપુરી બાપુ પણ, મફારામ બાપુ, કરશનરામ મહારાજ, વસરામરામ મહારાજ અને અમારે વળી અમારા રામ રોટી ચડોતરથી વધારેલા અમારે ભાઈચંદભાઈ અને અમારે જગદીશરામ મહારાજની તો વાત જ નહીં કરા જેવી, કારણ કે મુંબાડા રહેવું પણ કોમ મારા બહુ જેવું કોમ કરી. અમે બહુના સંત તરીકે એમની ઉપમા આલી છે. એ કે મુંબાડા ભક્ત મંડળનું પણ કોટી કોટી વંદન. મંડળનું નામ તો હું આવડતું નથી ઘણા ખરા. આપણે સૌ ભક્ત મંડળોને મારા કોટી કોટી વંદન. ડૉક્ટર સાહેબને હું હોતનો જ કહેવા જ ગયો. માડીને કીધું માડી કે મારે પગની તકલીફ તો ફોન કરજો, હું લેવા આવીશ, પણ કે હું આવી નહીં, પણ આવી ગયો એ બદલ એમના ચરણોમાં મારા કોટી કોટી વંદન. કારણ કે વિશેષ તો ઘણું બોલવું છે પણ સંતોનો લાભ લેવો છે. આપણે એક ભારત ખેડૂત તરીકે આગેવાન આવી છે, મારે ઠાકોર સમાજનું મોટું એક ગૌરવ છે. ટૂંક જ સમયમાં વધારવાના છે, એમનો આપણે ખૂબ વિશેષ લાભ લેવો છે. એ કે આપણે સંતોને કોઈને મળે ના મળે તો મારું આમંત્રણ મોણ આપી દઢ ગુજર કરજો. ફરીથી કોઈક દિવસ તમારો લાભ લઈશું. પણ આપણે કન્વરજી બાપુને ઓભળવાથી પ્રથમવાર આપણા બસુમાં આવી છે અને એમણે ભારત સરકારનો એવોર્ડ મળ્યો છે, એ કે એમને ઓભળવાનો એક લાભ છે અને અમારું સમાજનું એક ગૌરવ છે ભારત નંબરમાં. એ કે આપણે એમને ઓભળવાથી ટૂંક જ સમયમાં વધારવાના છીએ. સાહેબને પણ ઘણીવાર રોકાવજો, થોડી તકલીફ લેજો. એમનો વિશેષ ખેડૂત તરીકે એમનું નામ છે સાહેબ. એ કે બોલવું કોઈ ઘણું નથી, મારી વાણી વિરામ આપું. સદગુરુ મહારાજના જય, આપના ચરણોમાં પણ કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. અમારે જાગીરદાર સાહેબ પણ પધાર્યા છે, એ બદલ કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ.
જ્યાં જેનો અવાજ ના આવે ત્યાંથી ભજનમાં મજા ના આવે.
કારણ કે આ લાઇટને ચાલુ કરવી ને તો કરંટ વગર મેળ ના પડે. તમે અમારો કરંટ છો. જો હજી જેનો અવાજ ના આવે ત્યાં સુધી અમારે વધો ના બે. આજનું ભજન બસુ મુકામે ભક્તરાજ એવા સોહન કાકાના નિમિત્તે.
આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયો દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરો. આજ અંતમાં દય કસે હરિ ગુરુ સંત સવરો.
કે પણ મારે સાહેબનું સન્માન કરવું છે. ઓ હવે કન્વર સાહેબ પધારેલા છે, એમને તાળીઓથી બધા વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. પોતે સાહેબનું પોતે સન્માન કરે છે પટેલ સાહેબનું જગદીશભાઈ સાહેબને પણ તાળીઓથી વધાવો. ધન્યવાદ કે પોતે આટલો સમય આવી આપણા ખરેખર તો અમારો હરખ તો અમારા ભજનનો મેન તમારા તમારા ઓઠે અમે બેઠા છીએ ને કે એક ઉભો ના રહ્યા. અડધા તો શરમ કે સાહેબ બેઠા છે કે, એટલે અમે તમારા આમ બેઠા છીએ કે સાહેબનો હરખ છે અમને કે સાહેબ અમારા જોડે બેઠા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અમારા સાહેબને વિનંતી કરીએ કે પોતે પ્રસંગ અનુરૂપ પોતે સાહેબ સન્માન બે શબ્દો બોલશી. હવે અમારા ભક્તરાજ એવા જગદીશભાઈ કન્વર સાહેબનું પોતે સન્માન કરશી. સાલ ઉડાડી સદગુરુ ભગવાન કી જય. હવે શાંતિથી હોભળજો, અમારા સાહેબ આ પ્રસંગ અનુરૂપ બે શબ્દો કી પ્રેમથી હોભળજો. અમારા પટેલ સાહેબને વિનંતી કરીએ કે પોતે એમની અમૃતવાણીનો લાભ આપશે અમારા ડોક્ટર સાહેબ બસુ નિવાસી.
એ વખત મફતલાલને હું વાત કરતો કે તમે સત્સંગના બધું કરો છો.